તો સ્વાગત છે મિત્રો Gujratlive ની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વીસમા હપ્તાની એક નવી તારીખ આવી ગઈ છે અને મિત્રો એ એકસો ને એક ટકા સાચી તારીખ છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણશું કે વીસમા હપ્તાની કઈ તારીખ આવી છે અને મિત્રો ક્યારે આપણા ખાતામાં હપ્તો અને ક્યાંથી આવશે હપ્તો, એ પણ મિત્રો આ વિડીયોમાં આપણે જાણવાનું છે. મિત્રો, આ વીસમા હપ્તા માટેની આપણે પહેલાં પણ કેટલી તારીખો મિત્રો ફેરવાયેલી છે અને કેટલી તારીખો મિત્રો આપણે વાટ જોઈ છે, કેટલા દિવસો આને વાટ જોઈ છે, દિવસોને મિત્રો પણ મહિનો વાટ આપણે વાટ જોઈ છે વીસમા હપ્તાની. તો મિત્રો આખરે વીસમા હપ્તાની ફાઇનલ તારીખ આવી ગઈ છે. મિત્રો, આ ફાઇનલ એટલે કે ફાઇનલની પણ ફાઇનલ તારીખ છે. મિત્રો, આ તારીખ જોવા માટે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે વેબસાઇટ છે તેમાં મિત્રો આપણે જે તારીખ છે તે મેન્શન કરેલી છે. તો મિત્રો ત્યાં જઈને આપણે તારીખ જોઈ શકીએ છીએ. જો તમને અમારા પર વિશ્વાસ ના આવે તો મિત્રો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર પણ તમે તારીખ જોઈ શકો છો. હવે વાત કરીએ મિત્રો કે વીસમા હપ્તા માટે આપણે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવેલી ખૂબ જ જરૂરી હોવી છે. એટલે કે જો આપણે આ બંને વસ્તુ નહીં કરેલી હોય તો વીસમો હપ્તો આપણા ખાતામાં નહીં આવે. એટલે ખાસ કરીને મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી ખાસ કરાવી લેજો, એટલે કે તમારા ખાતામાં હપ્તો આવતા કોઈ અટકાવી નહીં શકે. અને બીજી વાત કરીએ મિત્રો કે આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરીએ એટલે જોવો છો તમે મિત્રો લાલ અક્ષરમાં વીસમા હપ્તાની તારીખ લખેલી છે. તેમાં મિત્રો લખેલું છે કે the honourable prime minister will release twenty installment of the P M Kisan Yojana on second August two thousand fifteen from Varanasi. એનો મતલબ એ થાય છે મિત્રો કે આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે નરેન્દ્ર મોદી એ વીસમો હપ્તો રિલીઝ કરવા જઈ રહ્યા છે અને એની તારીખ છે મિત્રો બે ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે આવનારી બે તારીખ છે ત્યારે મિત્રો વીસમો હપ્તો આપણા ખાતામાં આવી જશે. અને તે હપ્તો મિત્રો વીસ આ પીએમ નરેન્દ્ર મોદી વારાણસીથી આપણા ખાતામાં હપ્તો લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો મિત્રો આ કોઈ ફેક ન્યૂઝ નથી, આ એક એકસો ને એક ટકા સાચી તારીખ છે વીસમા હપ્તા માટેની. તો મિત્રો જોઈ લેજો તમે પણ વેબસાઇટ ખોલીને કે આ સાચું છે કે નથી. અને મિત્રો બીજી વાત એ કરીએ કે આપણે એક જે આ વીસમો હપ્તો જેને જેને મળવાનો છે તેના માટેની એક લિસ્ટ નવી અપડેટ થઈને આવી ગઈ છે, તે આપણે જોવા મળશે કે બેનિફિશરી લિસ્ટમાં. તો મિત્રો સામે જ છે બેનિફિશરી લિસ્ટ, તે આપણે ઓપન કરવાનું છે. મિત્રો એમાં મેં પહેલાં પણ જણાવેલું છે કે એમાં આપણે ગામનું નામ અને તાલુકો અને જિલ્લો અને જે આપણું આવતું હોય તે આપણે બધું સિલેક્ટ કરી દેવાનું છે. અને મિત્રો પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. એટલે જોશો મિત્રો આવી રીતે એઝ it is તમારા પણ માં ઓલામાં ગામનું જે લિસ્ટ હશે તે તમારી સામે આવી જશે. મિત્રો આ આખી લિસ્ટ આપણે ચેક કરવાની છે કે એમાં આપણું નામ છે કે નહીં. અને મિત્રો જો કદાચ આપણું નામ ન હોય તો આપણે જે ઈ કેવાયસીની ખેડૂત નોંધણી છે તે કરાવવાની રહેશે. અને જો મિત્રો તમે નહીં કરાવેલી હોય તો તમારા ખાતામાં હપ્તો આવતો બંધ થઈ જશે. અને મિત્રો આટલા માટે ખાસ મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુ તમારે બંને કરાવી લેવાની છે. અને મિત્રો જે ઘણા રાજ્યો અમુક છે કે દિલ્હી છે, રાજસ્થાન છે, ત્યાં મિત્રો બે હજારની જગ્યાએ ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો આપવામાં આવે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો. તો મિત્રો સવાલ એ છે કે ગુજરાતમાં કેમ મિત્રો બે હજારનો જ હપ્તો આપવામાં આવે છે, બીજા રાજ્યની જેમ ગુજરાતમાં ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો કેમ નથી આપવામાં આવતો? તો મિત્રો, આના વિશે ઘણા ખેડૂત મિત્રો છે જેઓ એમ સરકાર સામે કમ્પ્લેન્ટ પણ રજૂઆત કરી છે. તો મિત્રો, આના આનાથી કોઈ હજી નવી ઓફિશિયલ અપડેટ આવી નથી કે હપ્તો આપણને વધારીને આપવામાં આવશે કે નહીં આવે. તો મિત્રો, આની જો અપડેટ બીજી કાંઈ આવે તો મિત્રો, અમને આવનારા નવા વિડીયોમાં તમને જણાવીશું. અને મિત્રો, આના માટે તમે પણ સરકાર સામે કમ્પ્લેન્ટ રજૂઆત કરો કે હવે ગુજરાતમાં પણ બે હજારની જગ્યાએ ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો આપવામાં આવે. મિત્રો, તેનાથી પણ આપણને પણ ફાયદો થઈ શકે છે. અને મિત્રો, આપણા ભારતમાં ગુજરાત સરકાર હોવા છતાં પણ મિત્રો, આપણે ગુજરાતમાં જ ખૂબ જ ઓછો હપ્તો આપવામાં આવે છે અને બીજા રાજ્યોમાં વધારે હપ્તો આપવામાં આવે છે. તો તેના માટે મિત્રો, અમે પણ સરકાર સામે કમ્પ્લેન્ટ રજૂઆત કરી છે, તો મિત્રો, તમે પણ કરજો અને આપણને જો હપ્તો વધારીને આપવામાં આવે તો ખૂબ જ સારામાં સારી વાત કહેવાય છે. અને મિત્રો, આના વિશે બીજી કોઈ અપડેટ આવે તો મિત્રો, અમે તમે આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો Gujratlive સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, જો કંઈ તમારા મનમાં મૂંઝવણ હોય તો મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, અમે તમને ખાસ એવો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બની રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.